પાલનપુરમાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ માટે પરીક્ષા યોજવામાં આવી હતી, જેમાં એક વિદ્યાર્થી શરત ચૂકથી અન્ય પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગયો હતો. જે વાત અહીં હાજર શિક્ષણાધિકારીને ધ્યાને આવતા તેઓ આ વિદ્યાર્થીને પોતાની ગાડીમાં બેસાડી તેને તેના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્ય માટેની અગત્યની પરીક્ષા છે. પાલનપુરમાં શનિવારે વિવિધ કેન્દ્રો પર ધોરણ 8ના વિદ્યાર્થીઓની આ પરીક્ષા યોજાઈ હતી, જેમાં લોહાર મુકેશભાઈ નામનો ધોરણ 8નો એક વિદ્યાર્થી, જેનું પરીક્ષા કેન્દ્ર કે કે ગોઠી હાઈસ્કૂલ પાલનપુરમાં હતું અને શરત ચૂકથી તે કર્ણાવત હાઈસ્કૂલ પાલનપુર ખાતે પહોંચી ગયો હતો. તે સમયે બનાસકાંઠા જિલ્લાના શિક્ષણાધિકારી હિતેશભાઈ પટેલ આ શાળાની મુલાકાતે આવ્યા હતા. તેમને આ બાબતે ધ્યાને આવતા તેઓ તરત જ આ વિદ્યાર્થીને પોતાની ગાડીમાં બેસાડી તેને તેના સાચા પરીક્ષા સ્થળ કે કે ગોઠી હાઈસ્કૂલમાં સમય મર્યાદામાં પહોંચાડી વિદ્યાર્થી પોતાના જીવનની અગત્યની પરીક્ષાથી વંચિત ન રહી જાય તે સુનિશ્ચિત કર્યું હતું.